શિનોર તાલુકાના સાધલી મેઈન બજારના માર્ગ ઉપર બેદરકારીપૂર્વક માટી વહન કરતા ટ્રેક્ટર ચાલકો સામે કાયદેસરના પગલાં લેવાની સ્થાનિકોમાં માંગ ઉઠવા પામી છે. શિનોર તાલુકાના સાધલી ગામે મેઈન બજાર આવેલું છે. આ મેઈન બજારમાં શિનોર, કરજણ, રાજપીપળા અને વડોદરા તરફ જતો મુખ્ય માર્ગ આવેલો છે, જેને લઈને આ માર્ગ પર દિવસભર ભારે વાહન વ્યવહાર રહેતો હોય છે. તેવી પરિસ્થિતિમાં કેટલાક ટ્રેક્ટર ચાલકો ખુલ્લી ટ્રોલીમાં માટી ભરીને ઝડપી ગતિએ પસાર થાય છે. ટ્રોલી પર તાડપત્રી ન પાથરવાના કારણે માટી ઉછળીને પાછળથી આવતા બાઇક અને અન્ય દ્વિચક્રી વાહન ચાલકોની આંખમાં જાય છે, જેના કારણે અકસ્માતોની શક્યતા વધી રહી છે. સ્થાનિક વેપારીઓ અને રાહદારીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે ખુલ્લી ટ્રોલીમાં માટી વહન કરતા અને નિયમોનું ઉલ્લંઘન કરતા ટ્રેક્ટર ચાલકો સામે જે તે સંલગ્ન વિભાગ અને શિનોર પોલીસ દ્વારા તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને.